અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલના નિશાન પર ક્લિક કરો.
નમસ્તે મિત્રો, ડેટા બાય કેચન્સ જીકે એન્ડ કરંટ અફેર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, દરરોજની જેમ મિત્રો આજે પણ આપણે એક વિડીયો લઈને આવ્યા છે અને એ છે મિત્રો કે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ જે મિત્રો લેખિત અને ફિઝિકલ બંને ટેસ્ટ પૂરા થઈ ગયા છે અને એના મેરિટ ઘણા બધા મિત્રો યુટ્યુબ પર મુકાઈ ગયા છે, પણ સાચું અને સચોટ મેરિટ કેટલું છે એ આજે આપણે જોવાના છીએ. ગ્રાઉન્ડમાં કેટલા માર્ક્સ છે એ પણ આપણે જોવાના છીએ, સચોટની માહિતી આપવાના છીએ, કેટલા માર્ક્સ આવશે તો નોકરી પક્કી થશે એ પણ આપણે જોવાના છીએ. તો એ પહેલાં હું તમને કહી દઉં કે જો તમે હજુ સુધી મારી ચેનલમાં નવા હોય અને જો પહેલી વાર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, બાજુમાં જે બેલ આઇકન આપીને દબાવી લો કે જેથી કરીને કોઈ પણ વિડીયો અપલોડ થાય કે તરત તમને નોટિફિકેશન મળી જાય. તો મિત્રો, કેટલા માર્ક્સ આવશે તો પાક્કા થઈ જશે એ દરેક વસ્તુ જોવાનું છે. મિત્રો, ઘણા બધા યુટ્યુબમાં વિડીયો આવી ગયા છે કે આટલું મેં કરીશ, કોઈ કહે છે 85+ જશે, કોઈ કહે છે 90+ જશે, કોઈ કહે છે 95+ જશે. તો નહીં મિત્રો, 85+ તો ભાગ્યે જશે એ પણ જનરલનું. તો મિત્રો, તમે જુઓ તમારે 82+ છે, 83+ તો તમે લાગી જશો ફાઇનલ. તો એ મિત્રો આપણે જોઈએ છીએ કે જે ગ્રાઉન્ડનો સર્વે છે એ ગ્રાઉન્ડનો સર્વે મિત્રો આપણે જોઈએ છીએ ગ્રાઉન્ડમાં કેટલા વિદ્યાર્થીઓ જે ઉમેદવારો છે એમને કેટલા માર્ક્સ આવે છે એ શરૂઆત કરી છે. તો મિત્રો, ગ્રાઉન્ડનો સર્વે જોઈએ તો ગ્રાઉન્ડનો સર્વે મિત્રો એ છે કે 25 માર્ક્સ, જે 25માંથી 25 માર્ક્સ પૂરા લાવવાવાળા જે મિત્રો છે ઉમેદવારો એ ઓનલી ફોર કેટલા છે તો ફક્ત ને ફક્ત 2% છે કે 25માંથી 25 જે માર્ક્સ છે ગ્રાઉન્ડના એ ફક્ત 2% વિદ્યાર્થી ઉમેદવારો લાવ્યા છે. તેમાં મિત્રો જે 24 માર્ક છે 25 2% લાવે છે, જે 24 માર્ક છે એ 3% ઉમેદવાર લાવ્યા છે, 24 માર્ક છે એ 3% લાવ્યા છે. ત્યારે મિત્રો આગળ જોઈએ તો જે 23 માર્ક છે એ 23 માર્ક લાવે છે 4%, 22 માર્ક્સ લાવે છે 8% અને 20 માર્ક્સ લાવે છે એ 12%. ત્યારબાદ મિત્રો જોઈએ 18 માર્ક્સ લઈને જે આવે છે ઉમેદવારો કેટલા 18 માર્ક્સ એ છે 17% ઉમેદવારો છે, 16 માર્ક્સ લઈને આવે છે 21% છે અને 10થી 12 માર્ક્સ જે લાવે છે સૌથી વધારે જે છે 10થી 12 માર્ક્સ એ 33% ઉમેદવારો છે. તો મિત્રો સૌથી વધારે જો માર્ક્સ લાવે તો એ 10થી 12 માર્ક્સ છે 33 છે. મિત્રો ગ્રાઉન્ડ ઉનાળા સમયે લેવાનું હતું અને એ સમયે જે ઉમેદવારોને લેખિતમાં વધારે આવ્યા છે એ ઉમેદવારો ગ્રાઉન્ડની અંદર ઓછા માર્ક લાવે છે અને જેમને લેખિતમાં ઓછા હતા એ લોકોને ગ્રાઉન્ડમાં છે. હા, ગ્રાઉન્ડમાં 25+ છે પણ 2% જ છે, બધા ઘણા બધા નથી, એટલે જે મેરિટ છે 85+ નહીં જ જાય, ફાઇનલ છે 85+ જશે, પણ કોને જે જનરલ છે એમને 85+ રહે છે, બાકી ઓબીસી છે, એસસી છે અને એસટી એમને નહીં જાય કે 90 ઉપર તો ફાઇનલ નહીં જાય. તો મિત્રો હવે મિત્રો હું તમને લઈ જાઉં છું કે ટોટલ મેરિટ સચોટ મેરિટ કેટલું થશે એ તરફ લઈ જાઉં છું. આગળ વિડીયો પણ જોતા રહો કે સચોટ મેરિટ હવે કેટલું હશે. તો સચોટ મેરિટ જે મિત્રો છે આટલું રહેશે, આના ઉપર નહીં જાય, ક્યાંક એક માર્ક્સ આગળ પાછળ રહે છે, એની વધારે માર્ક્સ નહીં રહે. તો જનરલ જે છે મિત્રો જનરલની અંદર જે મેલ છે એમનું રહેશે 85થી 91 વચ્ચે જ રહેશે. જનરલ છે 85 91, 91થી ઉપર નહીં જ જાય. ત્યાર મિત્રો જે ઓબીસી છે તો ઓબીસીનું છે 80.50 છે, ઓબીસીનું 80.50થી 85 પ્લસ જશે. આના વચ્ચે જે લોકો આવતા 82 પ્લસ 83 પછી એ લોકો લાગી 84 છે, બધા લાગી જશે. તો અને હવે મિત્રો જે 80 છે તો 80ની અંદર 79થી 84.50 ત્યાં સુધી છે, એનાથી વધારે નહીં થાય. એસટી છે તો એસટીની અંદર જે મેલ છે એમની અંદર 73.50થી 78.25 આની વચ્ચે જે છે આવી જશે. એટલે કે જે 85 પ્લસ જે લોકો કહે છે એ લોકો આ વિડીયો ખાસ જુએ અને એનાથી વધારે નહીં જાય. ક્યાંક એક માર્ક્સ આગળ પાછળ. તો મિત્રો આ સચોટ માહિતી છે. જે લોકો 85 ઉપર કહે છે એ વિડીયો પૂરેપૂરો જુઓ અને જાણી લો કે જ્યારે એનું સાચું મેરિટ આવશે તો આટલું જ છે, એનાથી વધારે નહીં હોય, તો ચોક્કસ ખાતરી લો. અને મિત્રો જો તમને મારો વિડીયો ગમે તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને એને શેર પણ કરી દો. તો thank you મિત્રો બધાનો.